ગુજરાતમાં જ ગુજરાતના એક મંત્રી એ અત્યારે ગાયબ જોવા મળી રહ્યા છે. એ મંત્રી કદાચ જો તમને નજરે પડે તો મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. જો તમારા ધ્યાને આવે, તમારી નજરે પડે તો કમેન્ટમાં જણાવજો કે તમે એ મંત્રીને અહીંયા જોયા હતા. ગુજરાતમાં ગુજરાતના મંત્રી જે અત્યારે ભૂગર્ભમાં જઈને બેઠા છે, મંત્રીનું નામ છે બચુ ખાબડ. બચુ ખાબડને મંત્રી પદ આપવામાં આવ્યું ત્યારે એ ખૂબ જ હરખાતા હતા. એમને બહુ જ મોટા મોટા સપના એ દાહોદને પબ્લિકને, એ વસ્તીને બતાવ્યા કે અમે તમને રોડ રસ્તાની સુવિધાઓ આપીશું, અમે તમારા માટે બધા જ કાર્યો કરીશું. જો એક મંત્રી પદ પર તમે મને બેસાડ્યો છે તો હું બધા જ કામ તમારા કરીશ. સપના તો બચુ ખાબડે બહુ જ મોટા એ દાહોદની જનતાને બતાવી દીધા, પરંતુ એ મનરેગાનું કૌભાંડ એટલું મસમોટું સામે આવ્યું, જે કૌભાંડ કદાચ એમના બે પુત્રો દ્વારા કરવામાં આવ્યું અને પુત્રો પર આશીર્વાદ હતા ગુજરાતના એ મંત્રી બચુ ખાબડના. અને એ જ મંત્રી અત્યારે ભૂગર્ભમાં ઉતર્યા છે. ગાંધીનગર તેમના ઓફિસ પર સંપર્ક કર્યો તો કોઈ ફોન ઉપાડતું નથી, એમના ઓફિસ પર તેઓ દેખાતા નથી અને જ્યારે ફોન કરીએ, પત્રકારો તેમને ફોન કરે છે ત્યારે એમનો ફોન આવે છે not reachable, એટલે કે તે અવેલેબલ નથી. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે આખરે એક પુત્ર બળવંત ખાબડની તો ધરપકડ કરવામાં આવી ગઈકાલે, એમના બીજા પુત્રની પણ ધરપકડ કરવામાં આવી. એટલે આ બંને પુત્ર મનરેગા યોજનામાં એટલું મસમોટું કૌભાંડ કરી દીધું અને આ કૌભાંડ એક બે દિવસનું કૌભાંડ નહોતું, પાછળના ઘણા સમયથી આ કૌભાંડ ચાલી રહ્યું છે. એટલે સવાલ ફક્ત એ છે કે શું બચુ ખાબડે પોતાના બંને પુત્રોને આશીર્વાદ આપ્યા હતા? કારણ કે જ્યારે પણ પુત્ર પર સવાલ આવે ત્યારે મંત્રી હોય, ધારાસભ્ય હોય કે અન્યથા ભારતીય જનતા પાર્ટીનો કોઈ જ નેતા કેમ નથી, સવાલ જો પુત્ર પર આવે તો થોડી શરમ આવે અને શરમ એ બાબતની આવી રહી છે, કારણ કે મંત્રી પદ જેને આપવામાં આવ્યું છે, મોદી સાહેબે મંત્રી પદ જેને આપ્યું છે એ જ મંત્રી આ પ્રકારનું કૌભાંડ કરે, એના પુત્ર આ પ્રકારનું કૌભાંડ કરે તો કદાચ એને નાનું ઢાંકણીમાં પાણી લઈને એને ડૂબી મરવાનો વારો આવે. હાલાકી મંત્રી bachu khabad ડૂબી નથી મરવાના, કારણ કે મસમોટું કૌભાંડ આપણને લાગે છે, એમના માટે આ સામાન્ય કૌભાંડ છે, કારણ કે એમને કૌભાંડ કર્યું છે ને એમના દીકરાઓ તો સિમેન્ટ અને કાંકરા ખાઈ ગયા છે. આપણે એવું વિચારીએ તો કાંઈ નવાઈની વાત નથી, કારણ કે એમને માલ સામાનના પૈસા તો એજન્સીઓ પાસેથી લઈ લીધા છે, પરંતુ કામના નામે એમને મીંડું આપ્યું છે એ દાહોદની જનતા. કારણ કે મનરેગા યોજના એ પ્રકારની યોજના છે કે જેમાં દરેક લોકોને ભથ્થું મળતું હોય છે. 100 દિવસનું કહેવાય કે જે પગાર છે, જે ભથ્થું હોય છે તે આપવામાં આવતું હોય છે. સ્લોગનો બહુ સારા સારા છે મનરેગા યોજનાના કે આપણે બધા જ એક સાથે કમાઈશું અને સારી રીતે આપણું ઘર ચાલશે, એ પ્રકારના સ્લોગનો છે મનરેગા યોજનાના. જ્યારે આ કૌભાંડ બહાર આવ્યું ત્યારે દરેકને એવું લાગ્યું હતું કે આ કૌભાંડમાં મંત્રીના પુત્રોનો સમાવેશ છે એટલે પાક્કું આમાં કંઈક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાં તો તાર લાગે છે. ટીડીઓ જે છે ત્યાંના એમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા, દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. એટલે વાત અહીંયા એ છે કે આ જે કૌભાંડ ચાલી રહ્યું છે એમાં આપણે એમ ના કહી શકીએ કે ખાલી બળવંત ખાબડ અને એમનો જે નાનો પુત્ર છે, બચુ ખાબડનો નાનો પુત્ર છે, એમને જ આ કૌભાંડ કર્યું છે. હાલાકી આ કૌભાંડમાં ઘણા બધા જે લોકો છે પહેલાથી જોડાયેલા છે. હવે મારે મંત્રી બચુ ખાબડ સાહેબને ખાલી એટલું જ કહેવું છે કે ખાલી ભૂગર્ભમાં જવાથી કંઈ નહીં થાય. તમને પણ શરમ આવે છે, અમને પણ ખબર છે કે પુત્રોએ કરેલું હોય ભોગવવું પડે આખરે બાપને જ, અને તમારે ભોગવવાનો વારો આવ્યો છે, પણ તમારે એ પત્રકારને જવાબ આપવો જરૂરી છે. પત્રકાર તમને સવાલ પૂછે છે કે આખરે મંત્રી પદ પર રહીને તમારા પુત્રે આ પ્રકારનું કૌભાંડ કર્યું તો શું એ વસ્તુ તમારી જાણ બહાર હતી? હાલાકી તે ભૂગર્ભમાં છે, ઓફિસ પર દેખાતા નથી, ફોન ઉપાડતા નથી, એટલે ક્યાંક ને ક્યાંક શરમના માર્યા એમને પણ એવું છે કે હું મીડિયા સમક્ષ શું બોલીશ, મારી પાસે શબ્દો નથી, શબ્દો ખૂટી પડે એવી જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. આ બધાની વચ્ચે જે લોકમુખ્ય ચર્ચા રહ્યું છે તો બહુ જ મોટું છે કે અત્યારે તો ખાલી 71 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. જો સચોટ તપાસ કરવામાં આવશે તો 200 કરોડ ઉપર આંકડો પહોંચી જાય એમ છે. કારણ કે હું કહી રહી છું ને કે જગ્યાએ કહેવાય કે ચાલવાની જગ્યા નથી, જે જગ્યાએ કાંકરો પથરાય તેમ નથી, અને ત્યાં એમને સરકારી ચોપડે મસ્ત મોટા આરસીસી રોડ બતાવી દીધા છે. આરસીસી રોડના નામે પણ મીંડું છે, ત્યાં કંઈ દેખાતું નથી, આર નામનો આર દેખાતો નથી, સી નામનો સી નથી દેખાતો, આરસીસી રોડ ક્યાંથી બની ગયા? સવાલ ઘણો બધો થાય છે કે જ્યાં કાંકરો પાથરવાની પરિસ્થિતિ નથી ત્યાં એમને સિમેન્ટ બતાવી દીધો છે, રેતી બતાવી દીધી છે કે જ્યાં ખરેખર ચાલવાની જગ્યા નથી. હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે આ પુત્રોએ કરેલા મસમોટા કૌભાંડના છાંટા શું મંત્રી પદની જે ખુરશી તેમને મળી છે એના પર આવશે? શું એ છાંટા મંત્રી જે છે તેમનું પદ છીનવીને રહેશે? કારણ કે જ્યાં સુધી આપણા વડાપ્રધાન દાહોદ પહોંચે, દાહોદનો પ્રવાસ કરે એ પહેલા શું મંત્રી પદ તેમના પાસેથી છીનવી લેવામાં આવશે? સવાલો ઘણા બધા છે કે શું જ્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કારણ કે હવે દાહોદ પણ સ્માર્ટ સિટી બની રહ્યું છે, દાહોદમાં પણ ઓવરફ્લાય બની રહ્યા છે, એટલે દાહોદમાં જ્યારે મુખ્યમંત્રી આવશે ત્યારે શું બચુ ખાબડને એમનું મંત્રી પદ છે તેમનાથી દૂર રાખવામાં આવશે? શું પ્રધાનમંત્રી આવશે ત્યારે એમને જે કાર્યવાહી ત્યાં થઈ રહી છે, કામગીરી તે પ્રધાનમંત્રી આવે છે, જ્યાં બેઠકો થાય છે, કાર્યક્રમો થાય છે, શું તેમને એમનાથી અળગા રાખવામાં આવશે? સવાલો ઘણા બધા છે, પરંતુ પુત્ર પર પિતાનો આશીર્વાદ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પુત્રોને કે બી ખબર છે કે મારા જે પિતા છે એ મંત્રી પદ પર છે એટલે આપણે બાદશાહ છીએ, કારણ કે આપણે મન ફાવે તેમ કરી શકીએ છીએ ને મન ફાવે તેમ એ ગરીબોની હાઈ લઈ શકીએ છીએ, એ ગરીબોના પૈસા આપણે લઈ શકીએ છીએ, જે ગરીબો એ પૈસા કમાવાનું એમનું સપનું હોય છે. તમે વિચારો, જે જનતા છે, દાહોદની જે જનતા છે, એને શું લાગતું હશે કે મંત્રી પદ પર bachu khabad છે અને અમારા દરેક પ્રશ્નોનું નિવારણ છે, અમારા દરેક પ્રશ્ન જે અમને તકલીફ આપી રહ્યા છે બધાનું નિવારણ મંત્રી bachu khabad લાવશે. મંત્રી bachu khabad તો લાવતા લાવશે, પરંતુ એમના બે પુત્રોએ તમારું કરી નાખ્યું. સીધી ભાષામાં એમ કહીએ તો પણ કંઈ નવાઈની વાત નથી, કારણ કે એમને એ નથી જોયું કે જનતાનું શું થશે. એમને એ આદિવાસી એરિયા નથી જોયો કે દાહોદ એક આદિવાસી એરિયા છે, આદિવાસી કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવે છે એ એમને નથી જોયું. ખાલી એમને એ જ જોયું છે કે આપણા ઘરની તિજોરીઓ કેવી રીતે ભરાય છે. ને જ્યારે મંત્રી પદ આપવામાં આવ્યું બચુ ખાબડને ત્યારે એ બહુ જ હરખાતા હતા, ત્યારે એમણે બહુ જ વાયદાઓ કર્યા હતા કે હું દાહોદની જનતા માટે આ કરી દઈશ, આ કરી દઈશ. એમને ખુલ્લી આંખે સપના બતાવ્યા હતા બચુ ખાબડે, પરંતુ આ સપનાઓ જ્યારે એમના પુત્રોએ ચૂર ચૂર કર્યા ત્યારે એ જનતાને ખબર પડી કે bachu khabad સાથે એમના બે પુત્રોએ કેવું કૌભાંડ કર્યું છે. અને આ કૌભાંડ હું એમ નથી કહેતી કે બંને પુત્રો દ્વારા કરવામાં આવ્યું છે. શું બાપને નહીં ખબર હોય કે મારા દીકરાઓ શું કરી રહ્યા છે? એવું તો ના જ હોય, એક જ ઘરમાં રહેતા હોય ને પુત્ર શું કરે છે આપણને ખબર ના હોય. એટલે જો મીડિયા સમક્ષ જે તે દિવસે આવે bachu khabad અને bachu khabad એમ કહે કે મારા દીકરાઓ શું કરતા હતા મને ખબર નહોતી, તો આ તદ્દન આ કિસ્સાથી છૂટવાની વાત છે. કારણ કે પિતાને એ ખબર હોય કે મારે પુત્રને કયા ટાઈમે શું જરૂર છે, મારો પુત્ર કઈ ટાઈમે શું કરી શકે છે. એટલે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. સવાલો એ પણ થઈ રહ્યા છે કે શું બચુ ખાબડના મંત્રી પદ પર એક લટકતી તલવાર છે? કારણ કે લોકો હવે એ જ માંગણી કરી રહ્યા છે કે bachu khabad એ પોતાના મંત્રી પદ પરથી રાજીનામું આપે. એટલે કદાચ લટકતી તલવાર તો લાગી રહી છે ને આ કૌભાંડ, પુત્રોએ કરેલા કૌભાંડના સીધે સીધા જે છાંટા છે એ મંત્રી પદ મેળવેલા બચુ ખાબડની ખુરશી પર પડવાના છે, એ લોકોને ખબર છે. હવે ખાલી મારે બીજી કોઈ ચર્ચા નથી કરવી, મારે આપણા ગુજરાતના ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબને ફક્ત એટલું જ કહેવું છે કે સાહેબ, તમે કોઈ એવા પ્રકારના કાર્યો કરો, તમે કોઈ એવા પ્રકારનું ઉદાહરણ બેસાડો તો આ જનતાને એવું લાગે કે ના, અમારા ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબ કંઈક કરી રહ્યા છે. હું તમારા કામની અવગણના નથી કરતી, કારણ કે તમે જે સુરત માટે કર્યું છે, તમે જે ગુજરાતની જનતા માટે કર્યું છે, ખૂબ જ આવકારવા લાયક છે. તમે બહુ સારા કાર્યો કર્યા છે, પરંતુ તમે બીઝેડમાં જે ભૂપેન્દ્ર ઝાલાએ જે કૌભાંડ કર્યું એમાં પણ તમે એમનો વરઘોડો ના કાઢ્યો, એના પર પણ કોઈ સચોટ કાર્યવાહી કરવામાં ના આવી તમારા દ્વારા.
અને કદાચ આ મંત્રી પદ મેળવેલા Bachu Khabadના પુત્રો પર પણ કોઈ કાર્યવાહી નહીં થાય, કારણ કે બીઝેડના એ ભૂપેન્દ્ર ઝાલા પર તમે કોઈ કાર્યવાહી નથી કરી. એટલે જનતાને એ છે કે મંત્રીનો છોકરો છે એટલે બચી જશે, મંત્રીઓના છોકરાઓ છે એટલે બચી જશે, પરંતુ એ લોકોને હર્ષ સંઘવી સાહેબ તમે એ જાણ અપાવો કે મારી ગુજરાતની જનતા સાથે કોઈ પણ ખરાબ કાર્ય કરશે, એમનું દિલ દુભાવશે તો એ મંત્રીનો દીકરો છે, એ બીઝેડ ગ્રુપનો માલિક છે, અન્યથા ભારતીય જનતા પાર્ટીનો છે. વિપક્ષ પણ એવું કહી રહી છે કે કેમ અત્યારે હર્ષ સંઘવી સાહેબ એકદમ ચુપ્પી સાધીને બેઠા છે. તો મારો તમને ફક્ત એટલું જ કહેવું છે કે આ બંને દીકરાઓના વરઘોડો કાઢો, મંત્રી પદ જે લઈને બેસ્યા છે Bachu Khabadના દીકરાઓનો વરઘોડો કાઢો, તો એ જનતાને તમારા પર વિશ્વાસ બેસશે કે ના, આપણા ગુજરાતના ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી સાહેબે ખરેખર એ દાહોદની જનતા માટે, એ ગુજરાતની ભોળી જનતા માટે આવા રાક્ષસોનો વરઘોડો કાઢ્યો છે અને સાબિત કરી બતાવ્યું છે કે ગુજરાતની જનતા માટે ગુજરાતના ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી કાંઈ પણ કરી શકવા તૈયાર છે. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજુ સુધી Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.